હેલો ગાઈઝ, આજે આપણે બજાર જેવી જ લચકો ભેળ ઘરે બનાવશું. તેના માટે આપણે ચેવડો લઈ લીધો છે. મારા વિડીયો જોતા હોય તો મારા વિડીયોમાં આપણે ચેવડાની રેસીપી આપેલી છે, તમે જોઈ શકો છો. જો આ રીતના ઝીણી કટ કરેલી ડુંગળી, એક બટેટું બાફેલું તે કટ કરીને નાખેલું છે, ટામેટું એક કટ કરીને નાખેલું છે, દાડમના દાણા, ઝીણી સેવ, લીલી ચટણી, લીલા ધાણા અને ખજૂર આંબલીની ચટણી આપણે 2 ચમચા નાખશું. બધુંય સારી રીતે આપણે હલાવી લેશું. ચપટીક ચાટ મસાલો નાખશું. બધું સારી રીતે હલાવી લેશું. જો આ રીતના હલાવશું એટલે બધું મિક્સ થઈ જશે. આપણે લચકા જેવી ભેળ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. જુઓ, હવે આપણે એક બાઉલમાં ગાર્નિશ કરશું. એક બાઉલમાં લઈ લીધી છે આપણે બધી ભેળ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ગાર્નિશિંગ કરશું. સૂકી ડુંગળી આપણે કટ કરીને લીધી છે, દાડમના દાણા, ઝીણી સેવ, લચકો ભેળ રેડી છે. Thank you.